જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ઘરે મસાલા સીંગ. એ પણ બિલકુલ બહાર જેવી જ બનીને તૈયાર થશે અને ઘણી બધી રેસીપીમાં પણ આપણે એ યુઝ થશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક ચમચી જેટલું તેલ લઈ લેશું. ત્યાર પછી મેં અહીંયા દાણાને ફોતળા કાઢી અને લઈ લીધા છે. શેકી લેવાના છે પહેલાં અને પછી એના ફોતળા કાઢી નાખવાના છે. તમે એની જગ્યાએ ખારી સીંગ પણ લઈ શકો છો. મેં અહીંયા ખાલી દાણાને શેકીને ફોતળા કાઢી અને લીધા છે. હવે 1 મિનિટ આપણે માટે દાણાને એકદમ ક્રિસ્પી થાય, આપણે જો કે શેકેલા છે એટલે ક્રિસ્પી જ છે, પણ આ તો 1 મિનિટ માટે આપણે આ રીતના ધીમા ગેસ ઉપર રાખી અને શેકી લેવાના છે. જો ફૂલ ગેસ રાખશો તો દાણા બળી જશે. આ મસાલા સીંગને તમે ઘૂઘરા બનાવો છો કે સેન્ડવિચ બનાવો છો કે દાબેલી બનાવો છો કે ભેળ, ઘણી બધી આપણે રેસીપીમાં ઉપયોગમાં લઈ શકીએ છીએ અને બિલકુલ બહાર જેવી જ મસાલા સીંગ બનીને તૈયાર થાય છે. હવે અહીંયા હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દેશું. 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દેશું. જો તમારે બહાર જેવો જ કલર લાવવો હોય તો તમે કાશ્મીરી મરચું પણ ઉમેરી શકો છો. મરી પાવડર હાફ ટીસ્પૂન, 1 ટીસ્પૂન સંચળ પાવડર. જો તમે ખારી સીંગ અહીંયા ઉપયોગમાં લેતા હોય તો સંચળ ધ્યાન રાખીને ઉમેરવાનું છે, કેમ કે ખારી સીંગમાં પણ મીઠું હોય છે એટલા માટે. 1 ચમચી જેટલી દળેલી ખાંડ છે એને ઉમેરી દેશું. હાફ ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી દેશું અને 1 ચમચી ચાટ મસાલો ઉમેરી દેશું. મેં અહીંયા ચાટ મસાલો ઉમેર્યો છે, તમે એની જગ્યાએ આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો, તો પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જો તમે મારી ચેનલને subscribe ના કરી હોય તો ચેનલને subscribe કરી દેજો અને જો તમને મારો વિડીયો થોડો ઘણો પણ ગમ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને like કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તમે અત્યારે ટેસ્ટ કરી શકો છો. જો તમને થોડી તીખી જોતી હોય તો તમે મરચું ઉમેરી શકો છો થોડું, અને જો થોડી ચટપટી જોતી હોય તો આમચૂર પાવડર કે દળેલી ખાંડ કે કાંઈ તમારી ટેસ્ટ પ્રમાણે વધારે ઉમેરી શકો છો. તો આપણી મસાલા સીંગ બનીને રેડી છે.
ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.